ખેડાના ડાકોર મંદિરમાં છૂટા હાથની મારામારી થઈ છે જેમાં મંદિરમાં દર્શનાર્થીઓ વચ્ચે મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજે વહેલી સવારે મંગળા આરતી સમયે છૂટા હાથની મારામારી થઈ હતી મંદિરના ઘુમટમાં જ ભક્તો બાખડ્યા હતા જે મામલો પોલીસ મથક સુધી લંબાયો છે આ મામલે પોલીસમાં અરજી કરવામાં આવી છે જેથી પોલીસે અરજીના આધારે તપાસ હાથ ધરી લીધી છે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રણછોડજી મંદિરમાં આજે સોમવારે સવારની મંગળા આરતી સમયે જ મારામારીના દ્રશ્યો સર્જાયા હતા મંદિરના ઘુમટના જ વૈષ્ણવો દર્શન કરવાની જગ્યા બાબતમાં ટોળાએ મારામારી કરી હતી જોકે આ છૂટા હાથની મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા છે આ મામલો પોલીસ મથક સુધી લંબાયો છે આ મામલે પોલીસમાં અરજી કરવામાં આવી છે જેથી પોલીસે અરજીના આધારે તપાસ હાથ ધરી છે આ ઘટનાની ગંભીરતાને લઈ વૈષ્ણવોનું ટોળું પોલીસ સ્ટેશને પહોંચ્યું હતું પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ મંગળા આરતીને લઈ ભગવાનના દ્વાર ખુલતા પહેલા જ બહારથી આવેલા અને સ્થાનિક ભક્તોની ભારે ભીડ ઉમટી હતી ભક્તો ડાકોરના ઠાકોરના બંધ દરવાજા ખોલી દર્શન માટે પ્રાર્થના કરી રહ્યા હતા ત્યારે ગર્ભગૃહની સામે જ મંદિરના ઘુમ્મટમાં કેટલાક ભક્તો વચ્ચે ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી જે બાદ આ ભક્તો વચ્ચે છુટ્ટા હાથે મારામારી થઈ હતી